નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી સ્ટડી વિડીયો યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું અટલ બિહારી વાજપેયી વિશે મહત્વના પ્રશ્નો જે આવનારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે તેવા, અને સાથે સાથે જીવન ચરિત્ર વિશે તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર શેર કરીશું. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, અટલ બિહારી વાજપેયીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો અટલ બિહારી વાજપેયીનો જન્મ 25 ડિસેમ્બર 1924ના રોજ ગ્વાલિયર, જે મધ્યપ્રદેશની અંદર આવેલું છે, તેની અંદર થયો હતો. 2. અટલ બિહારી વાજપેયીના પિતાનું નામ શું છે? તો જવાબ આવશે કૃષ્ણ બિહારી વાજપેયી. 3. અટલ બિહારી વાજપેયી કેટલી વખત પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે? તો જવાબ આવશે 3 વખત પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે. 4. અટલ બિહારી વાજપેયી કેટલી વખત સંસદ સભ્ય તરીકે ચૂંટાયા હતા? તો અટલ બિહારી વાજપેયી 10 વખત સંસદ સભ્ય તરીકે ચૂંટાયા હતા. 5. અટલ બિહારી વાજપેયી કેટલી વખત રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાયા હતા? તો 2 વખત. 6. અટલ બિહારી વાજપેયી કયા વર્ષે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં હિન્દીમાં ભાષણ આપવા વાળા પ્રથમ વ્યક્તિ બન્યા હતા? તો જવાબ આવશે 1977ની જે સંયુક્ત રાષ્ટ્ર મહાસભા હતી તેની અંદર. 7. અટલ બિહારી વાજપેયીને કયા વર્ષે પદ્મ વિભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો 1992ની સાલની અંદર. 8. અટલ બિહારી વાજપેયીએ સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત કયા વર્ષે કરી હતી? તો જવાબ આવશે 2001ની સાલની અંદર, જેની અંદર 6 થી 14 વર્ષના જે બાળકો છે તેને મફત શિક્ષણ આપવાની સહી જાહેરાત કરી હતી. 9. અટલ બિહારી વાજપેયીએ 1998માં પરમાણુ પરીક્ષણ કઈ જગ્યાએ કર્યું હતું? તો જવાબ આવશે પોખરણ, જે રાજસ્થાનની અંદર આવેલું છે તેની અંદર અટલ બિહારી વાજપેયીએ પરમાણુ પરીક્ષણ કર્યું હતું. 10. અટલ બિહારી વાજપેયીને ભારત રત્ન એવોર્ડ ક્યારે આપવામાં આવ્યો હતો? તો 2015ની સાલની અંદર. 11. અટલ બિહારી વાજપેયીનું મૃત્યુ ક્યારે થયું છે? તો 16 ઓગસ્ટ 2018ની સાલની અંદર 93 વર્ષની વયસે અટલ બિહારી વાજપેયીનું છે મૃત્યુ થયું છે.
તો હવે અહીં અટલ બિહારી વાજપેયીનું જીવન કાર્ય વિશે આપણે માહિતી મેળવીશું. તો સૌથી વધુ લાંબા સમય સુધી 50 વર્ષ સાંસદ રહેવાનો વિક્રમ તેમના નામે છે. ભારતીય જનસંઘ, જનતા પાર્ટી અને ભાજપ એમ ત્રણ પક્ષોના સ્થાપક સભ્ય તરીકે પાયાની ભૂમિકા અદા કરી છે. 1939માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSSમાં જોડાયા હતા. 1942માં હિન્દ છોડો આંદોલન વખતે 24 દિવસ જેલમાં રહ્યા હતા. 1951માં શ્યામ પ્રસાદ મુખર્જીએ જનસંઘની સ્થાપના કરી ત્યારે અટલ બિહારી વાજપેયી સંસ્થાપક સભ્ય તરીકે હતા. 1954માં પ્રથમ વખત ચૂંટણી લડી, પરંતુ તેમાં તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. 1957માં ઉત્તર પ્રદેશના બલરામપુરથી ચૂંટણી લડી સાંસદ સભ્ય બન્યા, જે 33 વયની વયે સૌથી યુવા સાંસદ બન્યા હતા. 1962માં રાજ્યસભાના સાંસદ બન્યા. 1968થી 1976 સુધી જનસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા હતા. 1977માં મોરારજી દેસાઈની જનતા પાર્ટી સરકારમાં પ્રથમ વખત વિદેશ મંત્રી બન્યા હતા. 1977માં સંયુક્ત રાષ્ટ્ર સભામાં પ્રથમ વખત હિન્દીમાં ભાષણ આપનાર નેતા બન્યા હતા. 1980માં ભાજપ એટલે કે ભારતીય જનતા પાર્ટી પક્ષની સ્થાપના કરી અને પ્રથમ પ્રમુખ બન્યા હતા. 1996માં પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન બન્યા હતા. 1996માં પ્રથમવાર પીએમ બન્યા, જેમાં 13 દિવસની સરકાર બની હતી. 1998માં બીજી વખત પીએમ બન્યા, જેમાં 13 મહિનાની સરકાર બની હતી. માર્ચ 2099થી મે 2004 સુધી ત્રીજી વખત પીએમ બન્યા, જે ફૂલ ટર્મ પદ પર રહ્યા હતા. 4 રાજ્યોમાંથી 6 લોકસભા બેઠક પર વિજેતા બનનાર એકમાત્ર સાંસદ બન્યા હતા.
1996માં ગાંધીનગર એટલે કે ગુજરાત અને લખનઉ ઉત્તર પ્રદેશની સીટ પર લોકસભામાં ચૂંટાયા અને ગાંધીનગરની બેઠક પર છે એમને રાજીનામું આપ્યું હતું. 2004માં છેલ્લે લખનઉ એટલે કે યુપીની સીટ પર સાંસદ તરીકે ચૂંટાયા હતા. 13 હવે આપણે જોઈશું વડાપ્રધાન પદ પર રહીને તેમને કયા કયા કાર્યો કર્યા છે એના વિશે આપણે માહિતી મેળવીએ. 1998માં 11 અને 13 મેના રોજ ઓપરેશન શક્તિ અંતર્ગત રાજસ્થાનના પોખરણમાં પરમાણુ પરીક્ષણ કર્યું હતું. ફેબ્રુઆરી 1999માં દિલ્હીથી લાહોર વચ્ચે બસ સેવા શરૂ કરી અને બસમાં મુસાફરી કરી લાહોર પહોંચ્યા હતા. 1999માં સુવર્ણ ચતુર્ભુજ યોજનાની શરૂઆત કરી હતી. 2001માં સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત કરી હતી, જેમાં 6 થી 14 વર્ષના બાળકોને મફત શિક્ષણ આપવાની જાહેરાત કરી હતી. 14 હવે આપણે જોઈશું તેમને મળેલા એવોર્ડો વિશે. 1992માં પદ્મ વિભૂષણ એવોર્ડથી તેમને સન્માનિત કરાયા હતા. 1994માં લોકમાન્ય તિલક એવોર્ડથી સન્માનિત કરાયા હતા. માર્ચ 2015માં ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા હતા. 25 ડિસેમ્બર 2014ના રોજ 90મા જન્મદિવસને સુશાસન દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરી હતી. 2005માં સક્રિય રાજકારણમાંથી તેમને નિવૃત્તિ જાહેર કરી હતી. 16 ઓગસ્ટ 2018ના રોજ તેમનું મૃત્યુ થયું હતું. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર અટલ બિહારી વાજપેયી વિશે મહત્વના પ્રશ્નો જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે અને એમના જીવન ચરિત્ર વિશે તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરો અને વિડીયો ન પસંદ હોય તો વિડીયોને ડિસલાઇક પણ જરૂર કરો, તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.